અત્યારે જે વિપક્ષના લોકો જે એમના જે મતદારી યાદીમાં જે એમના નામ છે ફોર્મ નંબર સાત ભરાવીને ડિમાન્ડ એ હતી અમારી કે સાચા અને હયાત મતદારો એમના નામો કોઈ પણ સંજોગોમાં કમી ના થવા જોઈએ ઓગણીસ ડિસેમ્બર બે હાજર પચીસ ના રોજ એસઆઈએન ની કામગીરી જે પૂર્ણ થયેલ છે પરંતુ અમને એવી જાણકારી મળેલી છે કે જે ભારતીય જનતા પાર્ટી એમના કાર્યકરો અત્યારે જે વિપક્ષના લોકો જે એમના જે મતદારી યાદીમાં જે એમના નામ છે ફોર્મ નંબર સાત ભરાવીને એ નામો રદ કરવાની અત્યારે કામગીરી કરી રહ્યા છે એવી અમને જાણકારી મળી છે તો એના અનુસંધાનમાં અમોએ બોડેલી એસડીએમ સાહેબને આવેદનપત્ર આપી તરફથી બોડેલી સાહેબ ને એક આવેદન પત્ર આપવામાં આવ્યું આ આવેદનપત્ર પત્ર ખૂબ ઇમરજન્સીમાં આપવામાં આવ્યું છે જેનો મૂળ વિષય એ છે કે ગુજરાત ચૂંટણી પંચ દ્વારા એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે અને એ કામગીરી અત્યારે નિર્ણાયક તબક્કામાં ચાલી રહી છે અને ગત ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ગુજરાત ચૂંટણી પંચે એક સુધારેલી મતદાર યાદી એટલે સેમી વોટર લિસ્ટ પ્રસિદ્ધ કરેલું એ પછી અમારી આમ આદમી પાર્ટીના શીર્ષ નેતૃત્વને એક એવી ચોક્કસ માહિતી મળી કે સેમી વોટર લિસ્ટમાંથી ભારતીય જનતા પાર્ટીના વિરોધી મતદારો અને વિપક્ષના સમર્થક મતદારોના નામ કમી કરાવવા માટે હટાવવા માટે રદ કરાવવા માટે ચૂંટણી પંચના ફોર્મ નંબર સાતનો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા બોગસ અરજદારો ઊભા કરી કરીને ખૂબ જ દુરુપયોગ થઈ રહ્યો છે એમાં એક ઉદાહરણ હું આપને આપીશ કે દાખલા તરીકે હું પોતે ઉદાહરણ સ્વરૂપ હું ભારતીય જનતા પાર્ટીનો વિરોધી મતદાર છું મારું નામ ડિલીટ કરાવવા માટે એક અનામી બોગસ અરજદાર ઊભો થાય છે ફોર્મ નંબર સાતનો ઉપયોગ કરે છે એ જે અરજદાર છે એને પોતાને ખબર નથી કે હું પોતે આ ભાઈનું નામ હટાવવા માટે પોતે અરજ આપી રહ્યો છું ચૂંટણી પંચને એટલે મતદાર પણ આ બાબતે અજાણ છે અને અરજદાર જે બોગસ બને છે સ્વાભાવિક રીતે એ પણ આ બાબતે અજાણ છે એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આ એક બોગસ મુહિમ ચાલી રહી છે જે લોકતંત્ર સંસદીય લોકશાહીની વિરુદ્ધનું આ કાર્ય છે આજે ભારતીય જનતા પાર્ટીથી લોકો ત્રાહીમામ થઈ ગયા છે બે હજાર સતાવીસમાં સામે ચૂંટણી આવી રહી છે વિધાનસભાની એના અનુસંધાને ભારતીય જનતા પાર્ટી દ્વારા એક આ એક ષડયંત્ર ચાલી રહ્યું છે અને ગઈકાલે જ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી ઈશુદાનભાઈ ગઢવીએ આ બાબતે પ્રેસ કોન્ફરન્સ પણ કરી અને વિસ્તૃત પુરાવા પણ રજૂ કર્યા એના અનુસંધાનમાં આજે આવેદનપત્ર આપવામાં આવ્યું કે આ આવેદનપત્ર નો મુખ્ય ડિમાન્ડ એ હતી અમારી કે સાચા અને હયાત મતદારો હોય એમના નામો કોઈ પણ સંજોગોમાં કમી ના થવા જોઈએ અને જે લોકોએ એક લોકશાહી વિરુદ્ધ ષડયંત્રના ભાગરૂપે ફોર્મ નંબર સાતનો જે ઉપયોગ કર્યો છે એ લોકોને પકડવા જોઈએ અને એ ચોરી સાબિત થાય તો એમની પર કાનૂની કાર્યવાહી કરવી જોઈએ આ બાબતનું એસડીએમ સાહેબને અત્યારે અમે આવેદનપત્ર આપ્યું છે અમારો મૂળ હેતુ આવેદનપત્રનો કે ઓગણીસ ડિસેમ્બર ગત ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ જે સેમી વોટર લિસ્ટ પ્રસિદ્ધ થયું જે ચૂંટણી પંચના બીએલઓએ ઘણી જ મહેનત કરીને જવાબદારીપૂર્વક આ સેમી વોટર લિસ્ટ જે તૈયાર કર્યું છે એમાંથી સાચા અને હયાત મતદારો એ નીકળવા ના જોઈએ હટાવવા ના જોઈએ કમી ના કરવા જોઈએ રદ ના કરવા જોઈએ જય જય